હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર જીઆઈડીસીમાં ભર બપોરે રાસાયણિક ધુમ્મસનું વાતાવરણ સર્જાયું હતું. 10થી 15 મિનિટ સુધી જીઆઈડીસીના જેતાલી સારંગપુર વિસ્તારમાં હવા પ્રદૂષણના કારણે ધુમ્મસની ચાદર પથરાઈ હતી. એક તરફ એક્યુઆઈ 180 સાથે પુનઃ ઓરેન્જ એલર્ટ પાસે પહોંચ્યો છે. કોઈ બેજવાબદાર ઉદ્યોગ દ્વારા ગેસ છોડવામાં આવ્યો હોવાની શંકા સેવાઈ રહી છે. જીપીસીબીએ સ્થળ તપાસ કરી, જો કે ટીમ પહોંચી એ પૂર્વે વાતાવરણ નોર્મલ થતાં કઈ કંપનીમાંથી નીકળ્યું એ સામે ના આવ્યું હતું. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આજ રોજ ભર બપોરના સમયે ધુમ્મસની ચાદર જોવા મળી હતી. હવા પ્રદૂષણના કારણે ધુમ્મસનું આવરણ છવાયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. દિલ્હીની જેમ અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતનું પ્રદૂષણ પણ બેકાબૂ થઈ રહ્યું હોવાના દ્રશ્યો નજરે પડી રહ્યા છે. બુધવારે ભર બપોરના સમયે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. જીઆઈડીસીના જેતાલી સારંગપુર વિસ્તારમાં હવા પ્રદૂષણના કારણે ધુમ્મસની ચાદર પથરાઈ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા અંકલેશ્વરમાં હવાની ગુણવત્તા ન બગડે તે માટે છેલ્લા કેટલાય દિવસોથી વોટર સ્પ્રિંકલ દ્વારા પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે ભર બપોરના સમયે ધુમ્મસનું આવરણ છવાયું હતું, જેથી કોઈ બેજવાબદાર ઉદ્યોગ દ્વારા તેમના ઉદ્યોગમાંથી ગેસ છોડવામાં આવ્યો હોવાની પણ શંકા સેવાઈ રહી છે. જીપીસીબી દ્વારા તપાસ શરૂ કરાઈ. આ અંગે કોઈ ફરિયાદ મળી ના હતી, તે છતાં જાણ થતાં જ ટીમ મોકલવામાં આવી હતી. જો સ્થળ તપાસમાં વાતાવરણ નોર્મલ આવ્યું હતું, તેમ છતાં પૂછપરછ કરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. છેલ્લા એક સપ્તાહમાં એક્યુઆઈ બે વાર 200 પાર થઈ ઓરેન્જ એલર્ટમાં, એટલે કે ખરાબ કક્ષામાં આવ્યો હતો, જે બાદ ઓરેન્જ એલર્ટ નજીક 180થી 192 વચ્ચે ઓરેન્જ એલર્ટ નજીક એક્યુઆઈ આવી રહ્યો છે. ત્યારે હવા પ્રદૂષણ ઘટાડવાના તંત્રના પ્રયાસ કેટલાક બેજવાબદાર ઉદ્યોગકારો હવા પ્રદૂષણ ફેલાવી મહેનત પર પાણી ફેરવી રહ્યા છે. અંકલેશ્વરમાં એક તરફ ઉદ્યોગ મંડળ ઓવરહેડ લાઇનમાં ભાંગફોડિયા તત્વો દ્વારા છેડછાડ કરી લાઇન તોડવાની ફરિયાદ કરી રહ્યા છે. આ વચ્ચે છેલ્લા 15 દિવસથી ઔદ્યોગિક વસાહતના અલગ અલગ સ્થળે રાસાયણિક યુક્ત પાણી વરસાદી કાસમાં વહી રહ્યું છે. ત્યારે જો ઓવરહેડ લઈ જ્યાં સુરક્ષિત છે ત્યાં પણ કાંસામાં વહેતા રાસાયણિક પાણી બેજવાબદાર ઉદ્યોગકારોની પ્રદૂષણની નીતિને ચારી ખાઈ રહ્યા છે.